નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7, વિષય છે અંગ્રેજી, જેનો પાઠ એક કે જે સત્ર એકની અંદર આવે છે, જેનું નામ છે vini's smile, આ પાઠની એક્ટિવિટી નવ અને દસ વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરતા વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ એક, એક્ટિવિટી નવ અને દસ. એક્ટિવિટી નવ, નીચે ડોક્ટર સ્મિતા અને મનોજભાઈ સરપંચની એક દિવસના કાર્યોની માહિતી આપી છે તે વાંચો. Date twenty six January two thousand twelve, Thursday. Doctor સ્મિતાની વિગતો પહેલા આપણે વાંચીએ. Hoisted flag at high school, delivered a lecture, operated upon the patient, spent an hour with differently abled child children. ત્યાર પછી મનોજભાઈ સરપંચની વિગતો વાંચીએ તો hoisted flag at the primary school, distributed sweets, inaugurated a dairy, talked with the head teacher about the school progress. બંને વિગતો આપણે વાંચી. હવે તે વિગતોના આધારે જોઈએ આપણે શું કરવાનું છે. Now read the following sentences carefully and fill in the blanks. એટલે કે હવે નીચેના વાક્યો ધ્યાનપૂર્વક વાંચો અને ખાલી જગ્યાઓ પૂરો. જુઓ, પેલું ઉદાહરણ આપણને આપેલું છે કે Doctor Smita hoisted the flag at the high school, એટલે કે ડોક્ટર સ્મિતાએ હાઈસ્કૂલમાં ધ્વજ ફરકાવ્યો. તો તેનો સૌપ્રથમ આપણે પ્રશ્ન બનાવવાનો છે કે did Doctor Smita hoist the flag at the high school? તો યસ, she did. હા, કેમ કે તેણે ત્યાં ધ્વજ ફરકાવ્યો હતો. એવી જ રીતે આપણે બીજો પ્રશ્ન, બીજું વાક્ય છે કે મનોજભાઈ ડિસ્ટ્રીબ્યુટેડ સ્વીટ્સ. તો તેનો પ્રશ્ન વાક્ય બનાવવું હોય તો આપણે પ્રશ્ન વાક્ય બનાવીએ કે did Doctor Smita distribute sweets? તો નો, શી ડીડન્ટ, કારણ કે સ્વીટ્સ છે તે મનોજભાઈએ વહેંચી હતી, ડોક્ટર સ્મિતાએ વહેંચી નથી.
ત્યાર પછી આગળ ડોક્ટર સ્મિતા ખાલી જગ્યા અપોન the patient, તો ઓપરેટેડ. તો તેનો પ્રશ્ન બનાવ્યો છે, did the did she operate upon the patient? કે તેણે દર્દીઓને તપાસ્યા? તો યસ, she did. હા, તેણે તપાસ્યા. ચોથું, Doctor Smita spent an hour with the differently abled abled child. Doctor સ્મિતાએ ખાસ વિદ્યાર્થીઓ સાથે એક કલાક વિતાવી. તો did Manojbhai spend an hour with the differently abled children? તો મનોજભાઈએ ખાસ બાળકો સાથે સમય વિતાવ્યો? તો નો, he didn't, કે ના, તેમણે વિતાવ્યો નથી. પાંચમું, Manojbhai inaugurated a dairy in the village. મનોજભાઈએ ગામમાં ડેરીનું ઉદ્ઘાટન કર્યું. તો did Manojbhai inaugurate a shop in the village? મનોજભાઈએ ગામમાં દુકાનનું ઉદ્ઘાટન કર્યું? તો નો, he didn't. ના, તેમણે કર્યું નથી. ત્યાર પછી છઠ્ઠું, Manojbhai talked with the head teacher about the school progress. તો મનોજભાઈએ શાળાની પ્રગતિ વિશે આચાર્ય સાથે વાત કરી, મુખ્ય શિક્ષક સાથે વાત કરી. તો did Manojbhai talk with the head teacher about the school progress? તો યસ, he did. હા, તેમણે વાત કરી. સાતમું, Doctor Smita delivered a lecture. Doctor સ્મિતાએ પ્રવચન આપ્યું. તો did Doctor Smita listened to a lecture? તો યસ, she did. હા, તેમણે પ્રવચન આપ્યું. ત્યાર પછી એક્ટિવિટી દસ. અહીં મનીષની બે નોંધો ભેગી થઈ ગયેલ છે, જેમાં તેણે ગઈકાલે કરેલા અને આવતીકાલે કરવાના કાર્યની નોંધ છે. તો બંને નોંધ અલગ પાડો અને લખો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણને અહીં જે નોંધ આપેલી છે તે નોંધ આપણે અલગ પાડીએ. અહીં આપેલી છે તે નોંધ હું દરેક વાંચતો નથી, પણ તેને કઈ રીતે અલગ પાડવી તે આપણે જોઈએ. તો યસ્ટરડે, સૌપ્રથમ આપણે ગઈકાલે જે નોંધો હતી તે જોઈએ. તો I wake up at six A M. ત્યાર પછી I left my house at nine A M. મેં નવ વાગ્યે ઘર છોડ્યું. I went to the post office. હું પોસ્ટ ઓફિસે ગયો. I posted the envelope. મેં પરબીડિયું પોસ્ટ કર્યું. I returned home. હું ઘરે આવ્યો. I look my breakfast I took my breakfast and changed the dress. મેં નાસ્તો કર્યો અને કપડાં બદલાવ્યા. I reached the school by bus. હું બસ દ્વારા શાળાએ પહોંચ્યો. I come back home at five thirty P M. હું પાંચને ત્રીસે ઘરે પાછો આવ્યો. Then I watched T V and played video games with my friends.
પછી મેં થોડા વાર થોડો સમય ટીવી જોઈ અને મારા મિત્ર સાથે વિડીયો ગેમ રમ્યો. In the evening I took dinner with my family. સાંજે મેં મારા પરિવારના સભ્યો સાથે સાંજનું ભોજન લીધું. I went to bed at ten P M. હું રાત્રે દસ વાગે સૂઈ ગયો. તો આ ગઈકાલે જે ઘટનાઓ બની હતી તે આપણે જોઈ. હવે આવતીકાલે જે ઘટનાઓ બનવાની છે તે ઘટનાઓ વિશેની વિગતો જોઈએ તો On Sunday I will wake up at eight A M. રવિવારના દિવસે હું આઠ વાગ્યે ઉઠ્યો. I will ઉઠવા ઉઠીશ. I will prepare my breakfast. હું મારો નાસ્તો બનાવીશ. I will meet my best friend Sohil at ten A M. હું મારા ખાસ મિત્ર સોહિલને દસ વાગે મળીશ. I will play chess. હું ચેસ રમીશ. I will take lunch at Sohel's home. હું સોહેલના ઘરે જ બપોરનું ભોજન લઈશ. We will go for a movie. અમે બંને ફિલ્મ જોવા જઈશું. I will return home at seven P M. હું સાત વાગે ઘરે પાછો આવીશ. After dinner I will read for some time. સાંજનું ભોજન લીધા પછી હું થોડો સમય વાંચન કરીશ. તો આ રીતે આપણે ગઈકાલની ક્રિયાઓ અને આવતીકાલની ક્રિયાઓ છે તેને અલગ કરી અને લખી દઈશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી એક્ટિવિટી નવ અને દસ ની સમજૂતી છે તે પૂરી થાય છે. આગળની એક્ટિવિટીનો વિડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 7 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફ મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.